31મી ડિસેમ્બરની ઉજવણીને લઈ બારડોલી ટાઉન પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. વર્ષના અંતે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બારડોલી નગરમાં પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બારડોલી શહેરના ધુલિયા ચોકડી, અલંકાર સર્કલ, લિનિયર બસ સ્ટેન્ડ સહિતના મહત્વના વિસ્તારોમાં વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બારડોલી ટાઉન પોલીસ સાથે સુરત જિલ્લા એલસીબી ટીમ પણ જોડાઈ હતી. પોલીસ દ્વારા કોઈપણ અસામાજિક તત્વો કાયદો ભંગ ન કરે તે માટે પોલીસ દ્વારા કડક દેખરેખ રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે નવા વર્ષની ઉજવણી આનંદપૂર્વક કરો, પરંતુ કાયદાનું પાલન કરો અને પોતાની સાથે અન્યની સુરક્ષાનું પણ ધ્યાન રાખો.
બારડોલી ટાઉન પીઆઈ વીએ દેસાઈ. આજ રોજ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધુલિયા ચોકડી ખાતે એ 31stના તહેવાર નિમિત્તે વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. 31stની ઉજવણીના ઉન્માદમાં કેટલાક લોકો નશો કરેલી હાલતમાં વાહન ચલાવતા હોય છે અથવા તો આવા નશાકારક પદાર્થોનું પોતાના વાહનમાં વહન કરતા હોય છે. એવા લોકોને પકડી એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ વાહન ચેકિંગ ચાલી રહ્યું છે અને આજરોજ આવા અલગ અલગ ત્રણ કેસો પણ નોંધવામાં આવ્યા છે અને હજી કાર્યવાહી ચાલુ છે. આજ રાત પૂરતી આ કાર્યવાહી અત્રે ચાલુ રહેશે.
સાહેબ, સિટીમાં જવા અને મહારાષ્ટ્ર તરફથી આવતા એવા કયા કયા પોઈન્ટ છે જ્યાં વ્યવહાર ચેક કરવામાં આવે?
બારડોલી ટાઉન પોસ્ટ વિસ્તારમાં એક ધુલિયા ચોકડી અને બીજું શિવાજી સર્કલ અને 3 નંબર પર અલંકાર ચોકડી, આ ત્રણ પોઈન્ટ એવા છે કે જે સિટીની અંદર અવર જવર માટેના પોઈન્ટો છે. આ ત્રણેય પોઈન્ટ પર આજે બારડોલી ટાઉન પોલીસની અલગ અલગ ટીમો વાહન ચેકિંગ કરી રહેલ છે.
સાહેબ, જે પ્રમાણે ચેકિંગ ચાલુ રહ્યું છે, અત્યાર સુધીમાં કોઈ હથિયારકારક વસ્તુ કોઈ પકડાઈ છે?
અત્યાર સુધી કોઈ એવા નશાકારક પદાર્થો નથી પકડાયા, પણ નશો કરેલ હાલતમાં અલગ અલગ ત્રણ વ્યક્તિઓ પકડાય છે, જેમની વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, કેટલાક પોલીસ જવાન તૈનાત હોય?
હાલ ટોટલ ત્રણેય જગ્યાએ થઈ અને 22 લોકો તૈનાત છે અને એમની મદદમાં અન્ય જીઆરડી જવાન 15થી 16 પણ કાર્ય કરી રહ્યા છે.
પ્રશાંત પટેલ, Drashtikon News, Bardoli.